છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આરતીયા ગામે તુરીબોર ફળિયાના આ દ્રશ્ય છે. તુરીબોર ફળિયાનું એક ઘરનાળું છે એ ધોવાઈ ગયું છે રસ્તા પરનું, અને એની સાથે રસ્તો પણ આખો ધોવાઈ ગયો છે. સામાન્ય વરસાદ પડ્યો છે કવાંટ તાલુકામાં અને આ દુર્દશા થઈ છે. બાંધકામ ખાતાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. આ દ્રશ્યો જોઈને આપણને લાગે કે બાંધકામ ખાતાએ કરોડો રૂપિયાની, લાખો રૂપિયાની આ ગ્રાન્ટ કેવી રીતે વાપરી હશે, તે એક જ વરસાદમાં ધોવાઈ ગઈ.
આશ્રમ જાય જાય. આટલી અમારે હાલત છે અત્યારે.
ગોળાદેવથી છોડવાણી જતા રસ્તા પર આ નાળું આવેલું છે અને અમને કવાંટ તાલુકાના સ્થાનિક આદિવાસી યુવા કાર્યકર્તાઓએ આ વિડીયો મોકલ્યો છે. તમે જુઓ કે એની દુર્દશા જોઈને જ એવું ખ્યાલ આવી જાય છે કે આરતીયા ગામ પાસેનું આ ઘરનાળું અને એની સાથે જોડેલો રસ્તો રસ્તો પણ ધોવાઈ ગયો અને નાળું પણ ધોવાઈ ગયું અને જીવના જોખમે આદિવાસી મહિલાઓ અહીંથી આગળ જવા માટે ઘરનાળાને કેવી રીતે ક્રોસ કરે છે. જો એક કદમ ચૂકે તો નીચે ભોંય ઊંધા માથે પડે અને દુર્દશા.